પોરબંદરમાં એક યુવાનને એક વ્યાજખોરે 30,000 રૂપિયા 10% વ્યાજે આપીને 1 લાખ રૂપિયા વસૂલી લીધા હતા. ત્યારબાદ પણ પઠાણી ઉઘરાણી કરી અઠવાડિયામાં બીજી વખત યુવાન પર હુમલો કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે પોલીસે આરોપીની ધરપકડ કરી તેના જ વિસ્તારમાં જાહેરમાં માફી મંગાવી છે.
પોરબંદરના બોખીરાની પંચાયત ઓફિસ પાસે રહેતા અને ઇલેક્ટ્રિશિયનનો વ્યવસાય કરતા જયેશ રાજાભાઈ બડેજાએ 4 દિવસ પૂર્વે પોલીસ ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું કે તેને 6 મહિના પહેલા પગના ગોળાનું ઓપરેશન કરાવવાનું હોવાથી બોખીરાની આવાસ યોજનામાં રહેતા હિતેશ ધોબી પાસેથી 30,000 રૂપિયા 10% વ્યાજે લઈ સારવાર કરાવી હતી અને 2 મહિના સુધી દિનેશને 10% લેખે 6,000 વ્યાજ ચૂકવ્યું હતું. એ પછી એક વખત વ્યાજ ચૂકવવાનું બાકી રહી જતા એક દિવસના 1,000 રૂપિયાની પેનલ્ટી લગાડી હતી. 6 મહિના દરમિયાન જયેશે હિતેશને 1 લાખ રૂપિયા કટકે કટકે ચૂકવી દીધા હોવા છતાં વધુ વ્યાજ માંગતા જયેશે પોતાની પાસે રૂપિયા ન હોવાનું જણાવ્યું હતું. આથી ગઈકાલે તારીખ 23ના જયેશ ઘરેથી નીકળીને કોળી સમાજની વંડી પાસે જતો હતો ત્યારે આ હિતેશ બાઇક લઈને આવ્યો હતો અને બાજુમાં આવેલ બંધ કોલોનીમાં બોલાવી લાકડાના ધોકા વડે આડેધડ માર માર્યો હતો. આથી જયેશ લોહી લુહાણ હાલતમાં ઘસડાતો ચાલી તેના ઘરે ગયો હતો અને પરિવારજનોને સમગ્ર ઘટના અંગે જાણ કર્યા બાદ તેને સારવાર માટે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાંથી તેણે હિતેશ વિરુદ્ધ ગુજરાત નાણાં ધીરધારની કલમ હેઠળ ગુનો 4 દિવસ પૂર્વે જ નોંધાવ્યો હતો અને હિતેશે જયેશ ઉપર અઠવાડિયા પહેલા પણ હુમલો કર્યો હતો અને ગાળાગાળી કરીને ધમકી આપી હતી. તેથી ત્યારે પણ તેની વિરુદ્ધ ફરિયાદ નોંધાવાઈ હતી. બબ્બે વખત હુમલો બાદ પણ પોલીસે હિતેશ ઉર્ફે ધોબી નરોત્તમદાસ ગોહિલને ઝડપી લઈ તેના પર તેમજ વિસ્તારમાં જાહેરમાં માફી મંગાવી હતી અને કાયદાનું ભાન કરાવ્યું હતું.